ધના, હું ડોક્ટર લઈને હાલ આવું છું, ત્યાં સુધી આપણી આ ગાયની તું ઓર રાખીને બેસી, ભૂ બેસી ના જાય.
બોલો ને. એ હા.
જો ભૂ બેસી જાય તો ગાય મરી જાય પાછી.
એ હા હા, નહીં બેહવા દઉં હું.
તું ગાયને ભૂ બેસવા ના દે તો ને મરી જા.
એ હા.
હું ડોક્ટરને બોલાવીને આવું છું.
એ હા.
હો.
એ હા હા.
ઈ નહીં બેસી જા.
એ હા બાપુજી. મારો બાપો તો ફોન હોય મેલીને જતા રહે. હા, મારી ગાયત્રી ઊભી હતી. હા હા, મારી ગાયત્રી બેહવાની લેવાની. મારો બાપો ડૉક્ટર લઈને આવે ત્યાં સુધી.
હમણાં તો તો માધુબાનો તો કોઈ સમાચાર નહીં, કોઈ નહીં. પેલું છોકરું છે રોલા જેવું, તે એક સોરી બતાવવાની હતી, તે કોઈ સાર આવતું નહીં ને અગવાલા વાત કરે કે ભાઈ છોકરું ગોડું હોય તો ના મેળાવે. હું કીધું ઘણો સમજાય, પણ કોઈ માનવા જ તૈયાર નહીં. મારા હારા માધુભાઈને કહેવું, આ મા નંબર તો માધુબાનો દેખાય. કેમ ફોન આવ્યો છે અત્યારે? હલો, હા માધુભાઈ બોલો. હા હા, બોલ તને બોલ. અલે પણ હું થયું આમ રોવા આવું કરવા?
હા, મારી ગાયત્રી મારી ને મારો બાપો તો આમ જો. હા, મારી ગાયત્રી મારી જાય, ગાયત્રી મારી જાય.
અલે મારા જે માધુબાન છોકરાએ તો ગાયત્રી મરી ગઈ એમ કહીને ફોન મૂકી દીધો. અરે બીજા ફોન મારા અમે યુવાન એ કોઈક હા ન બનાવતો બનેલો જ છે, મને એવું લાગે. અમે મારે એકલાથી જવાય નહીં નહીં. મારે જો કે બોડો ચૂલો એકલો આવ્યો ઊભો રહ્યો. મને પેલા શંકાનંદ બંકાનંદ બધાનો ફોન કરીને બધો હંગાતી લઈ અને બધું હાજીને જ જવું. કોઈ હા ના હોય તો અમે પણ છોકરું રોતું હતું એટલે જીવતું તો નહીં જોય, મને ખબર પડી. અને હગામ તો આવું ગાયત્રી નામનું કોણ મરી ગયું મને કોઈ ખબર, હું ઓળખતોય નહીં, પણ એવાનો હગામ એટલે મારે જવું તો પડશે જ. પેલો બધાને ફોન કરી અને બોલાવીને બધાને લઈને જવા દે. મને ફોન કરવા દે એક એકને ફટાફટ હેડ હાથીને બેહવા દે, બધાનો નંબર કાઢી અને પહેલાં તો સોમાન લગાવી દેજે. હલો, હા સોમભાઈ. હલો સોમભાઈ, અલે યાર તમે આ બધું કામ ધંધો મૂકો, સારું જબરજસ્ત થઈ ગયું. હા હા, અરે યાર આ માધાબાના ઘેર કોઈ ગાયત્રી કરીને મરી ગયું હોય, તમે ફટાફટ જલ્દી આવવાનું કરજો. અરજો હોય પછી આપણે જવાનું હોય એટલે હું બીજા બધાને ફોન કરી દઉં. હાલ ને હેરો તમે જબરજસ્તી યાર કોઈ ગાયત્રી મરી ગયું, હું એ ઓળખતો નહીં પણ એને ઘર આમ છે એટલે આ જવું તો પડશે જ. એ હાલ આવો હેરો. હા ભગાભાઈ, અરે તમે ફટાફટ બધું એ જેનો રૂમાલ બુમાલ નાખીને ફટાફટ હેડજો હોય, આવજો, આપણે જલ્દી જવાનું હોય યાર. અલે યાર પાછા બધી મોડર્ન વાત કરું, તમે જલ્દી નેહરો. માધાબાને કોઈ ગાયત્રી કરીને કોઈક મરી ગયું, ફટાફટ નેહરજો.
હાલ ને હાલો યાર, જલ્દી જાય. બીજા પેલા આપણે હું નામ છે એને નંબર નહીં લાગતો, એને બોલાતા હોય અંગાથી. સોમન કમન બધા અંગાથી આવજો ફટાફટ. હવે કોઈ ગાયત્રી કર મળી ગયો, હું ઓળખતો નહીં પણ કોઈક મળી ગયું ખરું. જલ્દી આવો હાલ ને હાલ ને હાલો.
મારા હારા કમા, મારા હારું પેલો કમાભાઈને પેલા ફોન કર્યો, હારું હારું કે મારે ગાયત્રી મળી ગઈ. હા, તો મારે કેટલા દાડે ફોન આવ્યો કે ગાયત્રી મળી. ગાયત્રી હારી કોણ હતી કોઈ ખબર નહીં હારી. પેલો ને કમો બે જણ હોય આવવાનો હતો તે હા એ તો જલ્દી આવતા નહીં. તો મારા કોમ મારું આમાં પેલા માધુભાઈ શું કહેતા કે હારું જેટલા દાડે ફોન આવ્યો હારું ધીરા ત્યાં આવશે આમાં.
તો ફોન આવ્યો છે ને ગાયત્રી ગાયત્રી કે મરી ગઈ છે ને, અમારે જવું પડશે. સારું હો, દોડીને સારું જબરજસ્ત કે થઈ ગયું છે.
અલ્યા કમાભાઈ, હું તમે તો યાર આટલી બધી વાર કરો છો?
અલ્યા ભાઈ, અમને તો અમે તમે સમાચાર કીધા ત્યાં અમે તો દોડીને આવ્યા છીએ.
હું તો પાણી પીવા રહ્યો નહીં ને પેલા ચો જ્યાં પેલા રાય
એ આવે છે, હું તો કપામાં પોણી વાળી તું એ દોડીને પાવડો બાવડો મેલી દઈને દોડ્યો છું.
આમાં સારું એ તો કોણ હશે આમાં સારું? ગાયત્રી એટલે કોણ હશે સારું?
આમાં શું ખબર પડે?
હા, અલ્યા સોમલા હેર કલે, સોમલા આમ ફટાફટ હેર કર.
હા, એ તો અમે જઈને ખબર પડશે.
અલ્યા ભાઈ ઈ કાન જે તો લાકડો બાકડો મેં ભરીએ તમને તો ખબર પડતી ઉતારા છે તો સારું હે ને.
અરે હા, દોડો છે.
હા હા પેલા માધુભાઈ હમણાં ટકોર, પેલા માધુભાઈની ટકોર આવશે હમણાં. હાલ હેડો કે હમણાં. અલ્યા પેલા કોનજીભાઈ, અલ્યા કોનજીભાઈ તાતી હું રોવાનું કરે
બે કોણ ભાઈ બે
અલ્યા યાર તમે હેડો કે યાર, એક તો
ઉપર હે?
પણ હું શું કોક સંભળાવો કે
જબરજસ્ત. અલ્યા ભાઈ મને ખબર નહીં પણ આ કોણજીભાઈના ઈકાને કોઈ ગાયત્રી કરી મરી ગયું તે હેડજે ફટાફટ ઘેર હું એકલો પડતો હતો અને
અલ્યા
હા હા
એમને
તમારે તમારે બોલવાનું હવે હવે કોનજીભાઈ તમારું જ નામ છે, માધુભાઈ ના થયો
હા અમે હા
ઓ માથુભાઈ યાર આ બધું હરામ હરામ મને ભૂલી
કયો કે તારા.
એ ખાય એવું કોમ નો.
જવાય.
એટલે કોનજીભાઈ જલ્દી હેડો, આપણે તો ચોક લાકડો બાકડો મેં ભરતા ફાવે યાર.
અલ્યા યાર હવારાનો પેલા છોકરાનો ફોન આવ્યો તો તે રોતો હતો યાર, મને હનું રવાય
ના જ રવાય કમ આવું આપણે કદી કદાચ આ બે ત્રણ વર્ષે આવી વાત હોભળીએ ને આવી આ પહેલો તો આવા સમાચાર.
મુહૂર્તમાં યાર છોકરો એવું રોતું હતું.
અરે હું તો વાત વાપરી તો કપાસમાં પાવડો બાવડો મેલીને દોડ્યો જ છું.
હું તો ઘેર જ રહી ગયો, રૂમાલ નાખવા નહીં રહ્યો, કીધું ચાલશે રૂમાલ ના બુમાલ પેલા.
અમે વાતો છોડો કે વટી ને કરવાનું કરો.
ભાઈ, એમાં તો રૂમાલ મને પેલો એ કરવો પડશે.
માધુભાના હારું જબરજસ્ત આ કષ્ટી થઈ ગઈ હો.
અલ્યા
તું હા ખા ગામડા રોવાનું હાલ ને હાલ ચાલુ કરી નાખ્યું છે તે વાત હોભળ.
અલ્યા યાર કો પેલા હાનું તમે
મારું હારું જબર થઈ ગયું હો. અલે હા ખા, અરે હારું અલ્યા મારા જેને અરે એ
એ એ હું થયું લે?
અલ્યા અલ્યા ભાઈ ગપડ
ગાયત્રી મળી ગઈ.
હા
અલ્યા
તો ગયા માથું બાત તો ગયા.
એ તો મોહનિયમ જા બધું લઈ.
અરે કોણ ભાઈ, મોહરમ જવું પડશે.
હા
મોરે આપણે તો જોવાની.
અલ્યા હા ખાટલા
ઊભા રહો તો. આનું નામે મને તો આવામાં હાનું વિચાર યાદ
ના,
નો.
ધના ચોકન આવ્યું ભાઈ તમારું હાનું.
તમે હેર જો પેલા માધુભાઈ એટલા ને એટલા છે. મારું હારું મારે તો રૂંગું માથું નથી. મારા હારા જબરજસ્ત થઈ ગયો. મારા હારાનું હે
આપણે તો તો બધું પકાઈ દી. હે જલ્દી પગ ઉપાડો, પગ ઉપાડો.
મને એવું લાગે છે. અલા રોયા વગર છે, અલા તો ચેતકા ઉતાવળો
બરાબર આગળ.
છે તો.
ગાયત્રી ગાયત્રી અરે યાર, મારા જે બધું પકાઈ
અરે રામ, ગાયત્રી, એ ગાયત્રી,
અરે પેલો દોડતો નહીં ને.
એ ગાયત્રી. પેલ જ પકડી પાડવાનો.
તમે અમાર રોવા બોવાનું બંધ કરો અને પેલા અલે
અરે
ઊભા રહો ભગુભાઈ, ભગુભાઈ ઊભા રહો, ઊભા રહો.
મારે તો યાર માધુભાઈ એટલે વાત અલગ હતી.
અરે યાર ઊભા તો રહો.
તમે શાંતિ રાખો, રવા દો કે હું પ્રોબ્લેમ છે, કોણ હું હગું થાય છે.
બે વખત લોબુ કરું.
તમે એક તો આ ડોહલું રોજ રોજ વાય મરી જા.
એક તો
અમે માધુભાઈ એટલે આમાં મગનો રોટલો ખાઈને જિંદગી કાઢશે.
આ
હારું રોયા વગર આમ હેડો.
પણ મારી વાત તો સાંભળો.
અમે માધુભાઈ હું કરશે?
એ પેલા
સાસ કે પીહા કે રોટલો બનાવશે?
આ ઊભા તો રહો ભગુભાઈ, ભગુભાઈ હું કહું કે માધવભાના ભાઈ એનો બોરું કુટુંબ હા, કુન મર્યું કુન નહીં મર્યું જોડ્યા વગર તમે આ રોઈ રોઈ મોદા પડશો બે જણા.
બોલવા દે.
અમારા હજુ તો
આમાં આમાં હેડવા કરો.
અમે માધુભાઈને રોટલો કોણ કરીને ખવડાવશે?
આમાં જે હોય આમાં અડી નતું.
અરે આ ડોહો મરી જા હાલે.
અમે માધુભાઈને ધોતિયો ને બોતિયો કોણ ધોઈ આલશે?
આમાં શાંતિ રાખો. હા, આ ડોહલું મરી જા કોઈ છે ભાઈ.
જપો જપો.
હા, જપો કે પેલા હમાજા તો લ્યો, હું છે હું નહીં.
અરે ના જતા એક તો રોટલો કરીને મેલી જતા. અને અમાર કોણ અમારે આવકારાવશે? અમે માધુભાઈને આખી દશા બદલાઈ જા.
આમાં ડોહો ને.
અમે યાનું એક તો પાછી છે ગોડું.
અરે ભાઈ.
અમે યાનું
ત્યારે હાજે હોળી મરી જી આજે હારું હું થયું છે કોઈ ખબર ના પડી. ચાર ચાર દાડાના ડોક્ટર બોલાવ, દસ દસ દાડાના ડોક્ટર બોલાવ, જમ દાડો જાય હુકાઈ જાય, જમ દાડો જાય હુકાઈ જાય. અને આજે ભગવાને એવું કર્યું કે એના લેખ કેટલા હતા તે હું થયું હું નહીં કોઈ ખબર ના પડી. છોકરા જોજે આમ કોણ રોતું રોતું આવે ચોકન જાય રોતા રોતા, જોજે ખાલી આ ઓમ કોણ રોતું રોતું અવાજ આવે કોઈ ખબર ના પડી હારે. અરે અરે હે ભગવાન, મારી ગાયને એના આત્માને શાંતિ આલજે.
એ માધુબા, આમાં તમારી જિંદગી આના જશે. આમાં તમને કોણ ખવડાવશે માધુબા?
જપો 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 જપો, જે થવાનું તું થઈ ગયું છે, જપો. અમે પાછું નહીં આવવાનું.
આમાં માધુબાને જો કોણ ખવડાવશે?
માધુબા, માધુબા તમારો માધુબા, હું થયું? મને તો યાર તમારા છોકરાએ ફોન કર્યો, હું હેતરમાં તો ના પાવા જતો તે સીધો હેતરમાંથી બારોબાર છોકરાએ સીધો ફોન કર્યો, મારે આપવું પડ્યું. અને આ બધો બોલાયા, કીધું માધુબા નહીં યાર ગાયત્રી કરીને કોઈક મરી જાય. તમારે શું હગું હતું આ?
આમાં હું શું કહેવું, ભગવાનના લેખ જે હતા એ હતા, અને મારા ઘેર જે બનવાનું હતું એ બની ગયું.
ના ના, તો જે ગમ્યું ખરું ભગવાનનું,
પણ હાલ હું મારી આ ગાયત્રી પાછળ નહીં રહ્યો એટલો અફસોસ મને તમારા ઉપર થાય કે તમે બાર મહિને, સો મહિને કે બાર બે વર્ષે તમે મારા વગના આવ્યા અને તમે હું જતન મોડ્યા, હું જતન મોડ્યા ને તો મારામાં હું કહેવું?
ભગવાનનું ગમ્યું ખરું. અરે પણ જે થયું તમે કોઈ દુઃખ લગાવશે ને તો ભગવાનના હાથનું હતું, પણ હા હગું શું હતું તમારે?
અલ્યા હું દુઃખ લગાડવા, અલ્યા હું કહેવું તમને?
એ રોહને ભાઈ, રોહને. અલ્યા ભગુભાઈ બંધ કરો અમે. અલ્યા અરે બે જણા મરી જા
આમાં માધુબાને કોણ ખવડાવશે?
રોઈ રોઈ ને આ હમુદા જતા રહેવાના. હા,
આ માધુબાનો લુગડો કોણ ધોહે?
આ તો માથું બાપ માથે રો હ
આમાં
પેલો કંટાળ્યો હોય હતી. અમે પેલા માધુભા પાસે જઈને બેહો તે કોક હોભરો વાતો કે હું દુઃખ હતું, હું થયું. આ રોયે કોઈ નહીં પાછું આવે.
આમાં માધુબાને આપણે શું કહેવાનું?
એ યુવાન દલાલવાના હોય,
યાર તો અમાર તો મોભારો ભાઈ ગયો. આમાં
ઈવન પાસે બેહો, ઈવન તમે આટલું રો
આમાં હું કહું છું, આ માથા પર તો અગવાનું ને બાગવાનું તો થઈ ગયું છે ને આમાં એને ધોત્યું ને બોત્યું બગડે. આમાં તો એને ઘેરથી હતા તે ધોવાય ખરા. આમાં કોણ ધોહા ને યાર ખવડાવશે કોણ?
એટલે આ માધા પણ ઘેરથી હતો. અરે
હવે ભાઈ આ એ થશે કે તને આમાં તો ખબર પડે.
અમારો રોટલા બોટલા કોણ કર્યા છે અને હું એના દોરીને કોણ ફેવર છે?
માધા પા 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 હેડો.
અને એ જેડી લઈને ફરતા હતા, એમાં હાથ હતી એ ભાગી ગયો.
આવો માધુબા પાસે બેહીએ કરી આવો.
આમાં કોણ એના આગળ લઈને હેડશે?
અમે હોય સમાધિ પાસે ના બેહાય, આવો આ બાજુ.
આ બધા માણસો મારા કેટલા દાડે ભગલો કે સોમલો કે કમો કે કેટલા વર્ષે મારા ઘેર આયા અને રોતા કકડતા આયા.
તે તો જોવા,
આમાં મારે યુવાન હું કહેવું, ઘરે રોવા જતા ને આમાં રોહમ પછી ખબર પડશે કે અમે હું કારણે રોયા, આના કારણે રોયા, પછી ખબર પડશે.
પણ હું કહું કે આ હગું તમારું શું હતું અને અચાનક આ બધું થઈ ગયું, તમે મને ફોન ના કર્યો તો તમારા છોકરાએ ફોન ન કર્યો તે તમે કરાવ્યો કઈને હાથે કર્યો, તાના મને તો ખબર પડી ને કે અમે તો હું યાર આ તમે અમે તો કોઈ ભગા ગણો છો કે ભાઈબંધ ગણો છો કે નહીં?
કોના ભાઈ તમને હું વાત કરું, ચાર ચાર દાડાથી અંજીસર લાવો, ડૉક્ટર તો જોન ઘેર રાખ્યો હોય ને શીલબોધી એ રીતના તો ડૉક્ટરને રાખું ભેગું, એને ખવડાવું, ડૉક્ટરને ખવડાવું, પચીસ હજારની દવા કરી બધું એ કર્યું, પણ આજે મારી ગાયત્રી જતી રહી. આમાં તમને એક વસ્તુ કહું કે કોણ હગું હતું ને હું વાલું હતું એ બધું તમને કહું છું. ત્યાં સુધી પેલા ધરે રોવડાવો, રોવાથી સોના પાડો.
અરે યાર, એ તો જો લગા તમારે હગું શું હતું મારે કેવું પડશે. અને એ તો એક તો પેલો ભાઈ ભગો ભાઈ તો રસ્તામાં બે ફોન થઈ જતા રોતા રોતા, અરે કે માથા મારા અડીન થાય, આ હગું ચીયું છે.
આમાં હું તમને હું કહું કે કોના ભાઈ તમે આવતા જતા રહો, મારા ઘેર આવો, જાણો મારા ઘર વિશે જાણો છો, વેણો છો, અને આ પોસ માણસો તમે અંગાત આયા છો તો તમે તો મારા સુખમાંય ખબર, મારા દુઃખમાંય ખબર કે મારા ઘેર શું થાય શું નહીં. તો તમને ખબર હતી કે મારું રોલા જેવું છોકરું કદાચ હાથો ફોન કર્યો હોય કે ભૂલથી ફોન કર્યો હોય, પણ ગાયત્રી કે મળી ગઈ તમે હોભળી ના હતી, એક વખત તો મને સંભળાવવું હતું કે
તમને દસ ફોન લગાવતા તમે જો ફોન ઉપાડો છો, જોવા ફોન જોવા, અને આ ગાયત્રી હગું શું થાય તમારે?
આમાં હું કહે ને તો આબરૂ જહા, રવા દ્યો, નકો હું નહીં મજા આવે, રવા દ્યો.
ના ના કયો યાર, અમે આટલા બધા અમે આયા છીએ, હું તો હિતરમાં હું પેલા હિતરમાં પોણી હું આપણે બધા આ તમારો આ આવીએ ને તો કેવું લાગે યાર. પણ ગાયત્રી હગું હું તમારે?
હું તમને કહું છું કે મારું રોલા જેવું છોકરું, ચાર ભેંસો, ચાર ગાયો, ચાર બકરો આવું છે. અને તમને ખબર હોય કે આગલે દાડા તમે આગલા ટાઈમમાં આવ્યા હતા તો કીધું કે મારો છોકરો છે, કોઈ ગાયોનો નામ મંપુરી પાળન, શંપુરી પાળન, કોઈ ચંપાળી પાળન.
હા, આવીએ આવીએ. હા હા, બે મીટર આવીએ. ના ના, આવીએ.
એક ગાયત્રી નામની એક ગાય હતી મારે, અને
હા, છોકરાને છોકરાને મોકલું.
અલ્યા.
હા.
ગાયત્રી નામની ગાય હતી અને ગાય આજ મરી ગઈ અને એના ભંડારી મેં પેલા બે છોકરા એના ગાયના ભંડારી છે, એનું નામ ગાયત્રી હતી. મેં તો કીધું કે મારા ઘેર કોઈ મરી ગયું છે કે ટળી ગયું છે કે કોઈ ગાયત્રી નામ.